સેલવાસના ખાનવેલ દૂધની સુરતના પાંચ મિત્રોની ગાડી ઘાટમાં ઉતરતી વખતે શું બન્યું કે પોલીસ દોડી આવી. સુરતના પાંચ મિત્રો ગાડીમાં ફરવા સેલવાસ દૂધની ફરવા નીકળેલ હતા. તે સમયે દૂધની રોડ ઉપર મોટા પથ્થર સાથે કાર ટકરાયા બાદ ત્રણથી ચાર વાર પલટી મારી ગઈ હતી, જે અકસ્માતની ઘટનાને પગલે સવાર ચાર મિત્રોના મોત નીપજ્યા હતા. એકને માથામાં વાગતા જેને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. દાદરાનગર હવેલી સેલવાસના દૂધની રોડ ઉપર સુરતથી ફરવા નીકળેલા પર્યટકની ગાડી પલટી મારતા ચારના મોત નીપજ્યા હતા. ઘટનાને પગલે સેલવાસની પોલીસ દોડી આવી હતી. અકસ્માતમાં car number G J zero five J P six seven zero five Surat પાર્સિંગની પલટી થતાં સ્થળ ઉપર ચારના મોત નીપજ્યા હતા, જ્યારે એક ઘાયલ થયા હતા, જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સુરતના પાંચ મિત્રો ખાનવેલ દૂધની રોડ ઉપર ઉપર મેઢા ગામે ફરવા માટે આવ્યા હતા. ગાડી ખાનવેલ તરફ આવી રહ્યા હતા. તે સમયે અચાનક ઘાટમાં ઉતરતી વખતે ચાલકનું સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા મોટા પથ્થર સાથે ટકરાયા બાદ ગાડી ત્રણથી ચાર વાર પલટી મારી ગઈ હતી. અકસ્માતની ઘટનાને પગલે મિત્રો અને પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.